તામિલનાડુમાં મદુરાઈ સિટી છે. મદુરાઈની બાજુમાં એક નાનું ટાઉન છે. ફર્સ્ટ લોકડાઉન થયું ને ત્યારે ત્યાંથી બધા માઇગ્રન્ટ લેબરર્સ પાછા ઓરિસ્સા, બિહાર, યુપી બાજુ જતા રહ્યા, ચાલતા જતા રહ્યા. ઘણાને પગમાં ચંપલ નહોતા. જે કંઈ ઘર વખરી તેમાંથી ઇમ્પોર્ટન્ટ હતી એનું પોટલું બાંધી દીધેલું. ઘણા નાના છોકરા હતા. રોડ ઉપર જ એક મિસ્ટર સી મોહન નામની વ્યક્તિનું સલૂન હતું. જો, what is humans for humanity. એક સી મોહન નામની એક વ્યક્તિ, એનું સલૂન હતું, હેર કટિંગ સલૂન. એને પોતાની દીકરી, એનું નામ નેત્રા, એને ભણાવવા માટે બહુ મહેનત કરીને 5 લાખ રૂપિયાની એક એફડી બનાવી રાખી. એ ડોટરની ઉંમર હતી 13 વર્ષની. She was in standard 8. અને ડોટરની પણ ઈચ્છા હતી કે I want to go for UPSC, મારે પબ્લિક સર્વિસમાં જવું છે, આઈએએસ થવું છે. એટલે એના ફાધરે પોતાની આ એક જ ડોટર એના એજ્યુકેશન માટે આટલી રકમ સિક્યોર કરી રાખેલી. હવે સામાન્ય સલૂન ચલાવે. હા, આ માઇગ્રન્ટ લેબરર્સને આ સી નેત્રા, એટલે કે આ 13 વર્ષની દીકરી, એને જોયા કે આ બિચારા કેવી પરિસ્થિતિમાં જાય છે, ખાવાનું પીવાનું નથી, ઘણાના ઘેરમાં તો નાના બાળકો છે, રડે છે. એણે એના પપ્પાને જઈને કીધું કે પપ્પા, ભગવાન કદાચ આપણને મારા ભણતર માટેની ફી ગમે ત્યાંથી આપી દેશે, પણ અત્યારે ટાઈમ છે કે આપણે 5 લાખની ડિપોઝિટ તોડી અને આ લોકો માટે ફૂડ એરેન્જ કરીએ. Humans for humanity. એના ફાધરના આંખમાં આંસુ આવી ગયા કે બેટા, પણ પછી ફરી વખત મારી માટે આ રકમ બહુ મોટી છે. કે પપ્પા, આપણે ભગવાન માટે, આપણે માણસો માટે કરીએ છીએ તો ભગવાન આપણી માટે નહીં કરે? Let's have faith, let's do something. એ લોકો અરેન્જ કર્યું, ફૂડ ગ્રેન્સ ભેગા કર્યા, મોહલ્લાના બધા લેડીઝ મેમ્બર્સ ભેગા થયા. They started preparing food ને ફૂડ પેકેટ્સ ને માઇગ્રન્ટ લેબરર્સ જેટલા ત્યાંથી પસાર થાય બધાને બબે ત્રણ ત્રણ દિવસનું ફૂડ આપી દે. Humans for humanity. અને 5 લાખ રૂપિયા બધા વપરાઈ ગયા. પરિવારને આનંદ હતો, હસબન્ડ, વાઇફ ને એમની 13 વર્ષની daughter, just three in the family, but they were very happy and satisfied on doing this. આ વાત પહોંચી મન કી બાતમાં નરેન્દ્રભાઈ મોદી પાસે અને એમણે આ વાત હાઇલાઇટ કરી. એક 13 વર્ષની દીકરીને આવો વિચાર આવ્યો અને આવું એને કર્યું, અને એના માતા પિતાને પણ ધન્ય છે કે એ સેવામાં સાથે જોડાયા, અને મોહલ્લાના બધા બહેનોને પણ ધન્ય છે કે એ લોકો આ સેવામાં જોડાયા. એટલે પ્રધાનમંત્રી શ્રીએ મન કી બાતમાં વાત હાઇલાઇટ કરી. ત્યાંથી એ વાત રિફ્લેક્ટ થઈ યુનાઇટેડ નેશન્સમાં. યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીમાં ડિસ્કસ થયું કે there is somebody, a girl of 13 by the name Netra in near Madurai, she did this. અને ત્યાં બધાએ ક્લેપિંગ કર્યું જનરલ એસેમ્બલીમાં. એટલે એ વખતે ઇન પર્સન નહોતું, વર્ચ્યુઅલ હતું જનરલ એસેમ્બલી. અને બધાએ ક્લેપિંગ કર્યું અને ઇમિડિયેટલી રિઝોલ્યુશન પાસ થયું કે this 13-year old girl must be made lifetime ambassador of United Nations Program for Poor Upliftment.
અત્યારે 13-14 વર્ષની દીકરી એ યુનાઇટેડ નેશન્સની લાઈફ ટાઈમ એમ્બેસેડર છે for upliftment of poor children. એના પ્રોગ્રામ જે યુનોનો હોય એ પ્રોગ્રામમાં, અને અત્યારે યુનો તરફથી આખી વર્લ્ડમાં ટૂર કરીને પ્રવચનો આપે છે. અને તામિલનાડુ ગવર્મેન્ટે ઇમિડિયેટલી વ્યવસ્થા કરી કે જ્યાં સુધી ભણવું હોય, યુપીએસસી ભણવું હોય, બધો જ ખર્ચો તામિલનાડુ ગવર્મેન્ટ આપશે. એ દીકરીની શ્રદ્ધા સાચી કે નહીં કે આપણે માણસ માટે કંઈક કરશું તો ભગવાન આપણી માટે ચોક્કસ કરશે. This is humans for humanity. આપણે એવી ભાવનાથી નથી કરતા કે ચોક્કસ કરશે જ, પણ ભગવાન કરવા બેઠા જ છે. એ અનાદિકાળથી મેં કીધું બધા વાત છે. દ્રૌપદીજીએ એક ચિત્રી ફાડીને કૃષ્ણ ભગવાને ટાઈમે બાંધી આપ્યું, તો જયારે એમને જરૂર ત્યારે 999 ચીર પૂર્યા કે નહીં કૃષ્ણએ? અમારા ગુરુ યોગીજી મહારાજ કહેતા કે ભગવાન કોઈ દિવસ કોઈનું લેતા નથી. ભગવાનનું નામ જ ઓરિજિનલી દેના બેંક છે. પછી અહીંયા લોકમાં દેના બેંક નામ આવ્યું. યોગીજી મહારાજ કહેતા કે ભગવાનનું નામ શું છે? દેના બેંક. કારણ કે દે છે. He has not come to take, he has come to give. પણ એ પૃથ્વીનો ગુણ છે કે તમારે 1000 દાણા જોતા હોય તો પહેલા એક દાણો પૃથ્વીમાં નાખવો પડે. એક દાણો નાખવા માટેની શ્રદ્ધા તો જોઈએ, ભાવના તો જોઈએ, અને એક દાણો પણ ખિસ્સામાંથી છૂટવો જોઈએ, તો પછી એકના 100 દાણા થાય, 1000 દાણા થાય. એટલે જો આવા પ્રસંગો તો અમે તમને ધારો કે તેજસ સોનવાને પોલીસ કોન્સ્ટેબલનો કહ્યો, ડોક્ટર સ્વરૂપ હેગડેનું કહ્યું, આઈઆઈટી મંડીના સ્ટુડન્ટ્સની વાત કરી, આ સી મોહન એમના દીકરીની વાત કરી, આવા તો કેટલા બધા પ્રસંગો તમે બધા પણ જાણતા હશો, વાંચ્યું હશે, જાણ્યું હશે. તો this is humans for humanity. At the right time when the society needs you and you don't put your first foot forward, you cease to be a human being. જ્યારે સમાજને તમારી જરૂર હોય ત્યારે તમે જો આગળ ના આવો તો તમે માણસ જ નથી. ભગવાન અહીંયા આપણે બધા બેઠા છે, આપણને બધાને સામાન્ય મનુષ્ય કરતા કંઈક તો વિશેષ આપ્યું છે. Yes or no? Just raise your hands if you say yes. આપણને બધાને ભગવાને સામાન્ય માણસ કરતા તો કંઈક તો વિશેષ આપ્યું છે ને, તેમાંથી આપણે 5-10% ના વાપરી શકીએ સારા કામ માટે, સારા મદદ માટે. તો એટલીસ્ટ 70-80 વર્ષે છાતી પર હાથ મૂકીને એક સેટિસ્ફેક્શન તો આવે કે ના, પૃથ્વી ઉપર આપણે ખાલી ધક્કો નથી ખાધો. That means I didn't live a dog life just for myself. આપણે કંઈક બે જગ્યાએ મદદરૂપ થયા. It is the duty of any honorable and enlightened citizen upon this earth that before he leaves this earth, he makes that small place where he lived a bit better than how he found it. એ પૃથ્વી પર આપણું કર્તવ્ય છે કે આપણે પૃથ્વી ઉપરથી જઈએ ત્યારે આપણે જે જગ્યામાં હતા એ જગ્યાને આપણે જ્યારે જોઈએ એના કરતા થોડી વધારે સારી કરીને ગયા આવતી પેઢી માટે.
બે રીતે કરવાનો. We want a better world for our children and we also want to prepare our children to make the world better. બે સેવા છે હ્યુમેનિટીની. પણ આવી નિસ્વાર્થ ભાવ. અમે ત્યાં બરોડામાં હતા. Second wave was a killer, April May મહિનામાં. We decided to go for field hospital. અમે મંદિરના કેમ્પસમાં ફિલ્ડ હોસ્પિટલ ઊભી કરી. 4 જ દિવસમાં, 96 આવર્સ, 100 કલાક અમે પૂરા નથી થવા દીધા. 100 કલાક, 96 કલાકમાં અમે BAPS સ્વામિનારાયણ મંદિર, અટલાદરા, બરોડા ખાતે મંદિરના કેમ્પસમાં 500 ઓક્સિજન બેડની હોસ્પિટલ ઊભી કરી હતી, ફિલ્ડ હોસ્પિટલ. તમે એની વિડીયો અને ફોટોગ્રાફ્સ પણ ઘણા જોયા હશે. 13,000 લીટરની લિક્વિડ ઓક્સિજનની ટેન્ક ઊભી કરી. તાત્કાલિક તમને આશ્ચર્ય થશે કે 60 જ કલાકમાં આખું એનું 25-28 લાખ રૂપિયાનું ફાઉન્ડેશન ઊભું કર્યું. એની પર આખી ટેન્ક ઊભી થઈ અને ત્યાંથી કોપર ટ્યુબિંગ એક એક બેડ સુધી પહોંચ્યું ઓક્સિજનની. 500 oxygen bed. 96 શરૂ કર્યું ને 96મી કલાકે તો પહેલા પેશન્ટ અંદર આવી ગયા. અમે જાતે જ સંતો એમને રિસીવ કરવા ગયેલા ફર્સ્ટ પેશન્ટને. પેશન્ટને, એના રિલેટિવ્સને, doctors, paramedical staff, police, admin, બધાને ત્રણ ટાઈમનું ફ્રી મીલ્સ, બે ટાઈમ ટી, કોફી, સ્નેક્સ બધું અમે મંદિર તરફથી આપતા હતા. પ્લસ ત્યાં મોર દેન અબાઉટ લાઈક 2000 બીજા ફેમિલીઝને અમે લગભગ દોઢ વર્ષ સુધી ફ્રી બધું રાશન આપ્યું. જ્યારે ઓક્સિજનની કટોકટી હતી ત્યારે અબુધાબીની સ્પેશિયલ ક્રાયોજેનિક ટેન્ક્સમાં ઓક્સિજન BAPS ત્યાંથી મોકલ્યું અને બધી જગ્યાએ હોસ્પિટલ્સમાં ઓક્સિજન ગયું. એ હોસ્પિટલ અમે ત્યાં તૈયાર કરી. આ તો just additional part of the story. અમે પ્રાર્થના કરેલી કે આપણી ફિલ્ડ હોસ્પિટલમાંથી કોઈ લાશ અહીંથી, કોઈ મૃતદેહ બહાર ના જવો જોઈએ. અહીંયા આવ્યા પછી એ સાજો થઈને એના ફેમિલી પાસે જવો જ જોઈએ, એવી અમારી ભાવના પણ હતી અને ભગવાને પણ એ ભાવના સાંભળી. ભગવાનની ઈચ્છા હશે એટલે ભાવના સાંભળી. અમે દોઢ મહિનામાં 2200 પેશન્ટ જેને ઓક્સિજનની જરૂર હતી ટ્રીટ કર્યા. Not a single patient lost his life in the Mandir field hospital. અમે હમણાં 4 દિવસ પહેલા જ કન્ફર્મેશન આવ્યું એમ્સમાંથી, doctor Guleria, All India Institute of Medical સાયન્સીસમાંથી, કે હવે ત્રીજો વેવ આવવાનો નથી. ઓફિશિયલી એમણે ડિક્લેર કર્યું છે, ગવર્મેન્ટે ડિક્લેર કર્યું છે. એટલે પછી અમે હમણાં 4 દિવસ પહેલા જ બધું સમેટ્યું એડમિનિસ્ટ્રેશનને પૂછીને, કારણ કે વેક્સિનેશન સારું થયું છે. જે દેશોમાં વેક્સિનેશન નથી ત્યાં પ્રશ્ન છે. અત્યારે રશિયામાં ફોર્થ વેવ ચાલે છે, રોજના 1000 લોકો મરે છે છેલ્લા 5 દિવસથી. અને યુએસએમાં જ્યારે ઝંડો પડે લોકો વેક્સિનની જરૂર જ નથી, જરૂર જ નથી. એ ઝંડાવાળો જ મુખ્ય સેકન્ડ વેવમાં ઝડપાઈ ગયો, પતી ગયું. What I mean to say is કે જ્યારે જ્યારે આવા સમાજને જરૂર પડે ત્યારે આપણે સેવાની ભાવના રાખવી. If you can't do anything else, what the best resource you have, use it.
કોઈ ફ્રન્ટ લાઈનમાં દોડતું હોય તો પાછળથી આપણે હેલ્પ કરવી જોઈએ. ઘણા બેઠા છો, તમે ફિનાન્શિયલી સારી રીતે સ્ટેબલ છો, ફિનાન્શિયલી સારી રીતે તમે કમ્ફર્ટેબલ છો, તો ફ્રન્ટલાઈન વર્કર્સને પાછળથી ફિનાન્શિયલ પુશ કરો ને, જે તમે બધા કર્યું જ છે નાની મોટી રીતે. તો કોઈક નાણાંથી કરે, કોઈક ટાઈમ આપીને કરે, કોઈક એના બીજા રિસોર્સિસ વાપરે. In some or the other way everybody does it. અને પૃથ્વી છે ને વ્યવસાયથી ઓછી ઊભી છે, સેવાથી વધારે ઊભી છે. પૃથ્વી પર જેટલી એનજીઓસ કામ કરે છે ને એ બધી એનજીઓસ ધારો કે બંધ થઈ જાય, આ હું એક ઇમેજિનેશન કરું છું. પૃથ્વી પર જેટલી એનજીઓસ છે ને એ બધી એનજીઓ જો પોતાની પ્રવૃત્તિ બંધ કરી દે ને તો દુનિયાનો કોઈ દેશની સરકાર એ દેશને પૂરી વ્યવસ્થા આપી જ ના શકે, શક્ય જ નથી. કેટલી બધી એનજીઓ હોસ્પિટલ ચલાવે છે, ક્લિનિક ચલાવે છે, કેટલી બધી એનજીઓ છે સ્કૂલ અને કોલેજીસ ચલાવે છે, કેટલી બધી એનજીઓ છે ઓલ્ડ એજ હોમ્સ અને ચાઇલ્ડ કેર સેન્ટર્સ ચલાવે છે. એ બધી એનજીઓ કામ કરવાનું બંધ કરી દે તો દુનિયાની કોઈ દેશની કોઈ સરકાર એ એનજીઓ નું કામ જે છે એ બધું બંધ થઈ જાય તો પૂરું ના કરી શકે. તો that is humans for humanity. એટલે આવી ઘણી બધી વાતો છે. તમને હજી મને એક પ્રસંગ યાદ આવ્યો, છેલ્લો પ્રસંગ એને પૂરું કરું. અહીં મુંબઈમાં I think અંધેરીમાં જ કે કદાચ કોઈ બીજા સબબમાં એક વેરી પુઅર કપલ, એને એમ થયું કે યાર આપણે ખરેખર લોકોને મદદ કરવી જોઈએ. એમની પાસે ટોટલ ઘરમાં કેશ, જ્વેલરી, બેંક એકાઉન્ટ થઈને ટોટલ 1.5 લાખ રૂપિયા હતા. એમણે બધા 1.5 લાખ રૂપિયા વાપરી નાખ્યા. પુઅર કપલ હટમાં રહેતા હતા, ઝૂંપડીમાં રહેતા હતા, પોતાનું બધું સર્વસ્વ વાપરી કાઢ્યું. આ વાત રિફ્લેક્ટ થઈ. આમાં છે ને બ્યુઅન્સી કામ કરે, હા ખબર તમને? બ્યુઅન્ટ ફેક્ટર કામ કરે. તમે કોઈ વસ્તુને આમ ડુબાડો પાણીમાં, પાછું એ ઉપર આવી જાય છે ને, આપણે ભણ્યા છે ને ફિઝિક્સમાં એમાં બ્યુઅન્ટ ફોર્સ, એનાથી ઉપર આવી જાય. આવી સારી વાતો છે ને સમાજમાં બહાર આવે છે. તો રિફ્લેક્ટ થઈ અને આનંદ મહિન્દ્રાને ખબર પડી કે આ કોઈ કપલે સામાન્ય ઝૂંપડામાં રહે છે, બે જોડી કપડાં પણ સારા નથી, એ લોકોએ પોતાની જિંદગીની બધી કમાણી, કેશ, જ્વેલરી એ 1.5 લાખ રૂપિયા વાપરી નાખ્યા. ઇમિડિયેટલી આનંદ મહિન્દ્રાએ રિઇમ્બર્સ કરી દીધું અને એક્સ્ટ્રા પણ મૂક્યું કે હજી તમે આ સેવા ચાલુ રાખજો. એટલે the world is round, everything will come back. પણ થોડું જરા સ્ટ્રિંગ લૂઝ કરજો પોકેટની, ખિસ્સાની સ્ટ્રિંગ થોડી અને વોલેટની સ્ટ્રિંગ થોડીક લૂઝ કરજો. એમ ભેગું આવવાનું. બોલો તો ખરા, ત્રીજો શબ્દ બોલ, બે તો હું બોલ્યો, બે શબ્દ તો હું બોલ્યો, ત્રીજો તો બોલો. ભેગું આવવાનું ખરેખર? પાછો હા બરોબર બોલો. ભેગું આવવાનું નથી, આપણને ખબર છે. તો why 24/7 by 365 by 80? પડ્યું આ સૂત્ર શું બોલ્યો? 24/7 તો શોપ્સ હોય છે, બાય 365 લાખો વર્ષ અને બાય 80 એટલે 80 years of your life. 24/7 365 80, my money, my money, my money શું કામ કરો છો?
તો આપણે સારી રીતે માનવતા પૂર્વક સારી રીતે સેવા કરી શકીએ. અને છેલ્લી વાત એ કરવાની કે અમારા ગુરુહરિ છે મહંત સ્વામી મહારાજ, એમણે એક બહુ જ સરસ સૂત્ર આપ્યું છે, which is the ultimate for humans to do human services. Mahant Swami Maharaj એવું કહે છે કે કોઈ પણ સંજોગોમાં આપણો સંપ ટકી રહેવો જોઈએ. Unity is our strength. જો આ કોરોના દરમિયાન બધા યુનાઇટેડ કામ કર્યું, પોલીસ, ગવર્મેન્ટ, ડોક્ટર્સ, એનજીઓઝ, તો સારું કામ થયું ને? બધા યુનાઇટેડલી કામ કર્યું તો, અને યુનાઇટેડલી કામ કર્યું અને મેજર કેટાસ્ટ્રોફી ના થઈ, એ તો લોકો તેમ જ સમજતા હતા ઇન્ડિયા તો પતી જ ગયું આમાં. મેજર કેટાસ્ટ્રોફી ના થઈ તો ઇકોનોમી પણ ડબલ તાકાતથી ખીલે છે ને અત્યારે. સેન્સેક્સ જો 60 પ્લસ, નિફ્ટી જો 17 પ્લસ, રિયલ એસ્ટેટ ને સ્ટીલ જો, એક્સપોર્ટ્સ જો, અનબિલીવેબલ. અને હવે પાછું ગતિશક્તિ, પીએમ મોદીએ પ્રોજેક્ટ મૂકી Gati Shakti, it is more than $1.23 trillion till 2025. Economy આટલી બાઉન્સ બેક છે એનું મુખ્ય કારણ એ છે કે આપણે બધા યુનાઇટેડ રહીને કોરોના સામે લડ્યા.